ભાજપના જ કાર્યકર્તા એ બોલેલા છે અને એમના પ્રત્યે અત્યારે કેટલા બધા ભાજપના કાર્યકરો બહાર નીકળી ગયા છે. અહીંયા અમે અમે કોઈની માં નથી, કોઈની બેન નથી. અમારી રીતે અમે શું અમે શું કરીએ બોલો? અમે હવે ક્યાં જઈએ? કોના જોડે ન્યાય માગીએ?
શિક્ષકોની, શિક્ષકોની, ગુજરાત માંગે, ગુજરાત માંગે. આ જે છે આ વેદના છે અંદરથી કે આટલી મહેનત કરવા છતાં પણ આંખમાં આંસુ લાવવા પડે છે. અને આ બેરોજગારીનું એક સ્વરૂપ છે કે ભાજપ સરકાર તમારાથી જો આ બહેનોને રોજગારી ના અપાતી હોય તો હવે ઢાંકણીમાં પાણી લઈ અને જતા રહો અહીંયાથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. Gandhinagar ની અંદર ઘણા લાંબા સમયથી ઉમેદવારો પોતાની માંગણીઓને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારો હોય કે પછી અન્ય બીજા ઉમેદવારો ઘણા લાંબા સમયથી પોતાની માંગ સાથે ત્યાં આંદોલન ઉપર ઉતરી આવે છે, અટકાયત પણ થાય છે. પરંતુ હવે Gandhinagar ની અંદર એક સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. Jignesh Mevani એ આંદોલનકારીઓ સાથે જોડાયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સરકારે આ ઉમેદવારોની વ્યથા એ સાંભળવી પડશે તે પ્રકારની વાત Jignesh Mevani એ કરી છે. Jignesh Mevani નો મોટું એલાન જોવા મળ્યું છે, સરકાર વિરુદ્ધ એ ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. તો બીજી તરફ આઠ સપ્ટેમ્બરે વિધાનસભા એ ઘેરાવ કરવાના જે મૂળમાં Jignesh Mevani છે તેની સૌથી મોટી પ્રતિક્રિયા. તેત્રીસ જિલ્લામાં જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવશે. Jignesh Mevani ની આ સૌથી મોટી પ્રતિક્રિયા સામે આવી, જેમાં કોંગ્રેસ પક્ષ અને શિક્ષક સાથે મળીને Gandhinagar માં વિધાનસભાનો ઘેરાવ કરશે. આઠ સપ્ટેમ્બરે વિધાનસભા સામે મહા આંદોલનનું એલાન જે છે તે Jignesh Mevani દ્વારા કરવામાં આવ્યું છે. જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જેની અંદર ટેટ ટાટ પાસ ઉમેદવારો એ ઉગ્ર આંદોલન માટે Gandhinagar પહોંચ્યા હતા. છેલ્લા ત્રણ વર્ષથી Gandhinagar ની અંદર ટેટ ટાટ પાસ ઉમેદવારો એ વિવિધ મુદ્દાઓ અને માંગણીઓને લઈ એ ત્યાં આંદોલન કરી રહ્યા છે. આંદોલન કરતાની સાથે જ વિપક્ષ પણ તેમને સમર્થન આપતી જોવા મળે છે. વિપક્ષના કોઈ બી નેતા ત્યાં પહોંચે છે, વિદ્યાર્થીઓ ઉમેદવારો જોડે વાત કરે છે, તેમની સાથે એ પણ સરકાર સામે એ વિરોધ કરતા જોવા મળી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ ઘણી વખત સામે આવતા હોય છે. ત્યારે વધુ એક એવા દ્રશ્યો સામે આવ્યા કે જેમાં મહિલા એ મહિલા ઉમેદવાર જે છે તે વાત કરતા કરતા રડી પડે છે, સરકાર સામે એની વેદના ઠાલવે છે. એની આંખમાંથી આંસુ કહી રહ્યા હતા કે મારી મહેનત એ પાણીમાં જાય એ પેલા સરકાર અમને બચાવી લે. મહિલાને પણ સાંભળો કે જ્યારે Jignesh Mevani ત્યાં પહોંચ્યા ત્યારે કેટલો આક્રોશ હતો તેની અંદર.
મેમ સાહેબ, શિક્ષકોની, શિક્ષકોની, ગુજરાત માંગે, ગુજરાત માંગે જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક. દુબે ગુંડો ભાજપ સરકાર, ભાજપ સરકાર. અરે સાહેબ, આજે અમારી બેનની આંખમાં આંસુ આવી ગયા. આંસુ તમે જુઓ, આ જે છે આ વેદના છે અંદરથી કે આટલી મહેનત કરવા છતાં પણ આંખમાં આંસુ લાવવા પડે છે. અને આ બેરોજગારીનું એક સ્વરૂપ છે કે ભાજપ સરકાર તમારાથી જો આ બહેનોને રોજગારી ના અપાતી હોય તો એક ઢાંકણીમાં પાણી લઈ અને જતા રહો અહીંયાથી.
મોદી સાહેબની માતાને ભાજપના જ કાર્યકર્તાએ બોલેલા છે અને એમના પ્રત્યે અત્યારે કેટલા બધા ભાજપના કાર્યકરો બહાર નીકળી ગયા છે. અહીંયા અમે અમે કોઈની માં નથી, કોઈની બેન નથી. અમારી વેદના શું? અમે શું કરીએ બોલો? અમે હવે ક્યાં જઈએ? કોના જોડે ન્યાય માગીએ? અમે અત્યારે લડીએ છીએ એકલા એકલા, કોને કહીએ અમારી વેદના?
ના, પણ તમારી વેદના બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં બતાવવાની. આપણા જેવા એક લાખ ઉમેદવાર છે.
બે હજાર સત્યાવીસમાં નહીં, અત્યારે ચૂંટણી કરો અને આને જતી કરો, ભાજપ સરકારને જતી કરો. અમે કંટાળી ગયા નથી.
સત્તા પરિવર્તન, ભાજપ સત્તા પરિવર્તન.
બે બે હજાર બારની પરીક્ષા આપીએ છીએ, એક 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 પોઈન્ટથી રહી જઈએ છીએ દર વખતે. આ વખતે અમે તમારી ખોટી ભરતીના કારણે રહી ગયા છીએ. અમે અમે રાખેલા છીએ, લઈ નથી ગયા અમે.
તો જે પ્રમાણે દ્રશ્યોની અંદર આપણે જોયું કે મહિલાઓની અંદર, એ મહિલા ઉમેદવારોની અંદર આક્રોશ જોવા મળ્યો છે. યુવકો યુવતીઓ ત્યાં પહોંચ્યા, માંગણીઓ ન સ્વીકારાતા સરકાર સામે હવે ઉમેદવારોએ મોરચો માંડ્યો છે. તો બીજી તરફ કોંગ્રેસ નેતા Jignesh Mevani એમના સમર્થનમાં આવ્યા છે અને તેમણે પણ હુંકાર કર્યો છે અને કહ્યું છે કે વિધાનસભાના સત્રના પહેલા જ દિવસે ગાંધીનગરમાં ઘેરાવ થશે અને આ ઉમેદવારોની માંગણી એ સરકારના કાન સુધી પહોંચાડવામાં આવશે. Jignesh Mevani એ શું કહ્યું, આવો સાંભળીએ.
જેટલા શિક્ષકોની ઘટ છે. સમગ્ર ગુજરાતની સરકારી શાળાઓમાં એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે, સામે સાહીઠ હજાર જેટલા ટેટ ટાટ પાસ કરનારા ઉમેદવારો છે. રાજ્યની સરકાર ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં આ સાહીઠ હજાર શિક્ષકોને જ્ઞાન સહાયકના બદલે કાયમી નોકરી આપી ખાડે ગયેલું શિક્ષણનું તંત્ર સુધારી શકે. વારંવારની રજૂઆતો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગાંધીનગર કક્ષાએ શિક્ષણ મંત્રીને અને સીએમને કરી છતાં સરકારના પેટનું પાણી હલતું ન હોય. આઠ સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની વિધાનસભાના સત્રના પહેલા દિવસે સવારે દસ વાગે મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં સાહીઠે સાહીઠ હજાર લોકો, જે લોકોએ ટેટ ટાટ પાસ કરી એ બધા જ પોતાના મિત્રો, પરિચિતો, ઓળખીતા અને પરિવારજનો સાથે ગાંધીનગર ચલોનો કોલ આપો. ચલો ગાંધીનગર, આઠ સપ્ટેમ્બર ટેટ ટાટની એક્ઝામ પાસ કરનારા સાહીઠ હજાર લોકોને કાયમી નોકરીનો ઓર્ડર મળે એ માગણી સાથે તો આઠ તારીખે ચલો, આઠ સપ્ટેમ્બર ચલો, ઇન્કલાબ. Thank you. અહીંથી આપણે છૂટા.
તો જે પ્રમાણે ગાંધીનગરની અંદર Jignesh Mevani આક્રમક રીતે દેખાયા છે, વિદ્યાર્થીઓ ઉમેદવારોની એ સાથે રહી તે નીચે બેસી તેમની જોડે ચર્ચા કરી, તેમની સાથે વાત કરી, કયા કયા મુદ્દાઓ જે છે તે તેમણે લખ્યા છે. તો હવે વિધાનસભાના સત્રના, ચોમાસા સત્રના પહેલા જ દિવસે વિરોધ પક્ષ ગાંધીની અંદર એ પોતાના કાર્યકર્તાઓ, નેતાઓ સાથે તે ઉમટી પડવાના છે, ઉમેદવારોને સાથે રાખવાના છે. સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે ઉમેદવારોના પરિવાર પણ આવે, જેથી કરીને સરકારને ખબર પડે કે આ ઉમેદવારો કેટ કેટલા દિવસથી પોતાની માંગણીઓને લઈ ગાંધીનગરની અંદર એ વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે સોમવારના રોજ જે પ્રમાણે કોંગ્રેસના નેતાઓએ જે એલાન કર્યું છે, Jignesh Mevani એ જે ગાંધીનગરથી હુંકાર કર્યો છે, તેને લઈને પણ સૌથી મોટા સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે કે સોમવારે શું થવાનું છે, કારણ કે વિધાનસભાનું એક બાજુ સત્ર છે, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ લગભગ બધા જ જે કહી શકાય કે વિધાનસભામાં નેતાઓ ઉપસ્થિત રહેવાના છે ને તે જ દિવસે વિપક્ષ એ ત્યાં વિરોધ પ્રદર્શન કરવાના છે. કેટલા ઘણા મુદ્દાઓ છે, પરંતુ મુખ્ય મુદ્દો કોંગ્રેસે આ વખતે એ શિક્ષણ વિભાગનો રાખ્યો છે, શિક્ષકોની ભરતીનો રાખ્યો છે. જે સરકારી શાળાઓને તાળા લાગ્યા છે એ તાળાઓને લઈને એ કોંગ્રેસ જે છે તે ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન જે છે તે કરવા જઈ રહ્યા છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.